ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના પ્રતિન ત્રણ રસ્તા નજીક આવેલ welcome hotel પાછળ બંધ પડેલ સિને પ્લાઝા સિનેમા પાસે ભરૂચના ફાટા તળાવ વૈરાગી વાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા વિદેશી દારૂનું વેચાણ કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે તેર હજારનો દારૂ અને ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળી કુલ અઠ્ઠાણું હજારથી વધુના મુદ્દામાલ સાથે ભરૂચના ફાટા તળાવ વૈરાગીવાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા, કલ્પેશ જયંતિજી પટોસણા, પિન્ટુ ગુટ્ટીમલ જૈન, રાજેશ કાનજી પટેલને ઝડપી પાડ્યો હતો. અત્રે અન્ય ત્રણ શાહરૂખ અલ્લા રખા શેખ, આકાશ પટેલ અને પ્રતિક બિપિનચંદ કાયસ્થને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.